નમસ્કાર મિત્રો, આજે bhutiyo આ ડાકુઓની ગુફામાં જઈ અને આરામથી સૂઈ ગયો છે. અને જ્યારે આ ડાકુઓ અંદર આવ્યા ત્યારે ભૂતિયાએ આ ડાકુઓને ખૂબ માર્યા અને પછી તો છેલ્લે ડાકુઓનો સરદાર આવે છે અને આવીને ભૂતિયાને ત્યાંથી ભાગવા માટે કહે છે, પણ bhutiyo ત્યાંથી જતો નથી. અને ત્યારે આ સરદાર કંટાળી અને ભૂતિયાને મારવા જાય છે, પરંતુ ત્યાં જ bhutiyo આ સરદારને ઉપાડી ઉપાડી અને ગુફામાં પછાડવા લાગ્યો. અને ત્યારે આ સરદારને જ્યારે હવે ઘા વાગવા લાગ્યા ત્યારે સરદાર જોર જોરથી રાડો પાડવા લાગ્યા. ત્યારે એમની રાડ સાંભળી અને ત્યાં પેલા બધા જ ડાકુઓ અંદર આવે છે અને આવીને જુએ છે તો bhutiyo એમના સરદારને ઉપાડી ઉપાડીને પછાડી રહ્યો છે. અને સરદાર બે હાથ જોડીને કહી રહ્યા છે કે ભૂતિયા મને છોડી દે, ભૂતિયા મને છોડી દે, અને આમ ને આમ તું મને પછાડતો રહીશ ને તો મારા પ્રાણ નીકળી જશે. ભૂતિયા મને ખૂબ જ પીડા થાય છે, હવે રહેવા દે. ત્યારે સરદારના મોઢે આવા શબ્દો સાંભળી અને પેલા બધા જ ડાકુઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે આવડું નાનકડું બાળક આપણા સરદારને કેવું ઉપાડી ઉપાડીને પછાડી રહ્યું છે. અને જુઓ તો ખરા કે આપણા સરદાર કે જેમનું નામ પડે ને ત્યાં તો માણસ ત્યાંથી ઊભો ને ઊભો જમીનમાં ઉતરી જાય પણ માર્ગ આપી દે, એવા સરદારને આજે આવો નાનકડો બાળક ઉપાડી ઉપાડીને પછાડી રહ્યો છે, તો આ બધું શું છે? અને ત્યારે બીજી બાજુ સરદાર ઘણી બધી આજીજી કરે છે. ત્યારે bhutiyo સરદારને નીચે પછાડી અને એમના છાતી ઉપર પગ રાખીને કહે છે કે બોલો સરદાર, હવે તમારે અહીંયાથી જવું છે કે પછી મારા હાથનો માર ખાઈ ખાઈ અને મરી જવું છે? ત્યાં તો સરદાર એટલું કહે છે કે ભૂતિયા, મારે એ જાણવું છે કે તું કોણ છે. અને ભૂતિયા, તને એક વાત કહું કે જ્યાંથી ખાલી મારો ઘોડો નીકળે ને અને મારા ઘોડાનો અવાજ કોઈ ગામના માણસો સાંભળી જાય ને તો માણસ એ ગામ ખાલી કરીને ચાલ્યું જાય, અને જ્યાં જ્યાં મારું નામ પડે ને ત્યાં નાના બાળક રડવાનું ભૂલી જાય છે. અને ભૂતિયા, મારું ખૂબ મોટું નામ છે અને આજ દિવસ સુધી કોઈ મારી સામે લડવા નથી આવ્યું કે મારી સામે આંખ ઊંચી કરીને જોયું નથી. તો ભૂતિયા, તું કોણ છે અને આવડો નાનો બાળક થઈ અને તું મને આવી રીતે મારે છે? તો સાચું બોલ ભૂતિયા, તું કોણ છે અને તું અહીંયા કયા મકસદથી આવ્યો છે અને અહીં આવવાનો તારો ઉદ્દેશ શું છે? ત્યારે bhutiyo હસતા હસતા એટલું બોલ્યો કે સરદાર, તમે અને આ તમારા ડાકુઓ રહ્યા ને એ ભાન ભૂલ્યા હતા, એમને ભાન કરાવવા આવ્યો છું અને હું જે કહું એ વાત યાદ કરો. અને આજથી એક વર્ષ પહેલાં તમે કોઈ રજવાડાનો ખૂબ મોટો માલ લૂંટ્યો હતો ખરા?
ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર કહે છે કે ભૂતિયા, એક વર્ષનું કોને યાદ હોય, અને એક વર્ષ પહેલાં તો ઘણા જ રજવાડાઓના માલ લૂંટ્યા છે, હવે અમને ક્યાંથી યાદ હોય? ત્યારે bhutiyo ફરી બોલ્યો કે યાદ કરો સુંદરપુર, અરે સુંદરપુરમાં મેળો લાગવાનો હતો અને એનો બધો જ માલ તમે લૂંટી લીધો હતો, બોલો યાદ છે? ત્યારે સરદાર કહેવા લાગ્યા, હા ભૂતિયા, સુંદરપુર રજવાડાનો માલ અમે લૂંટ્યો હતો અને એ અમે બધાએ ભાગમાં વહેંચી લીધો હતો. ત્યારે bhutiyo કહે છે કે એ માલ અમને પાછો સોંપી દો અને તમે મારા હવાલે થઈ જાઓ તો હું તમને છોડી દઈશ. ત્યાં તો ભૂતિયાની આટલી વાત સાંભળીને સરદાર એટલું કહે છે કે ભૂતિયા, એ તો હવે ક્યારેય નહીં થાય, કારણ કે એ જેટલા પણ સોના મહોરો માલ અને ઝવેરાતો હતા ને એ બધા તો અમે ભાગ પાડીને ક્યારનાય ખર્ચી નાખ્યા છે, હવે એમાંથી અમારી પાસે કાંઈ વધ્યું નથી. ત્યારે bhutiyo કહે છે, કાંઈ ના વધ્યું હોય તો કાંઈ નહીં, પરંતુ તમે બધા ચાલો મારી સાથે સુંદરપુર અને સુંદરપુરના રાજાની સામે જઈને કબૂલ કરી લ્યો કે એ માલ ચોરનાર બીજું કોઈ નહીં પરંતુ તમે છો. ત્યાં તો સરદાર કહેવા લાગ્યા, પણ એ માલ અમે ચોર્યો હતો, પરંતુ એની સજા જગુ નામનો ગરીબ માણસ કાપી રહ્યો છે. ત્યારે bhutiyo બોલ્યો કે ગઈકાલે એને મોતની સજા હતી, પરંતુ એ સજા મેં રોકાઈ નાખી છે અને મેં મહારાજને વચન આપ્યું છે કે 5 દિવસની અંદર સાચા ચોરોને પકડી લાવીશ, કારણ કે મને જગુની આંખમાં આંસુ જોયા ને એ જોઈને મને ખબર પડી ગઈ હતી કે જગુ નિર્દોષ છે. પરંતુ શું હવે તમે તમારો ગુનો કબૂલ કરો છો કે નહીં? ત્યાં તો બધા ડાકુઓ કહેવા લાગ્યા કે અમે એ ગુનો કબૂલ કરવાના નથી અને અમે ત્યાં આવવાના નથી, કારણ કે જગુ જે સજા કાપી રહ્યો છે ને એ સજા એના માટે બરાબર છે, કારણ કે એના બદલામાં અમે તેની દીકરીઓને પરણાવી છે અને ઘણું બધું કરિયાવરમાં પણ આપ્યું છે અને એને ધૂમધામથી અમે એમને સાસરે વળાવી છે. ત્યારે જગુ ત્યાં અમારી સજા કાપી રહ્યો છે અને એ જ એની સજા છે. ત્યારે bhutiyo કહે છે કે જગુને સાચી સજા ત્યારે થાય કે જ્યારે તમે બધું જ માલ મિલકત લૂંટી હતી ને એ બધી જ સુંદરપુરની માલ મિલકત જગુના હવાલે કરી દીધી હોત ને તો કદાચ જગુ એનો હકદાર કહેવાય, પરંતુ તમે થોડા ઘણું આપી અને મોટા ભાગનું ધન લૂંટી લઈ અને ભાગ પાડીને વેચી લીધું છે, માટે સાચા ગુનેગાર તમે છો. બોલો, તમારે સુંદરપુરમાં આવી અને તમારો ગુનો કબૂલ કરવો છે કે નહીં? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તારે અમને મારવા હોય તો મારી નાખ, બાકી અમે એ ગુનો કબૂલ કરવાના નથી, કારણ કે ભૂતિયા એનો ગુનેગાર જગુ જાહેર થઈ ગયો છે અને એની સજા જગુ જ કાપશે, એમાં અમારે હવે કાંઈ લેવા દેવા છે નહીં. ત્યારે bhutiyo કહે છે કે તમારે જો કાંઈ લેવા દેવા ના હોય તો કાંઈ વાંધો નહીં, હવે હું જાઉં છું અને તમારે અહીંયા રહેવું હોય તો રહો, અને હવે મારે આ ગુફા નથી જોઈતી, આ ગુફામાં આરામથી તમે રહેજો. આટલું કહીને bhutiyo સરદારની છાતી ઉપરથી પગ લઈ અને ત્યાંથી ચાલવા લાગે છે. ત્યારે સરદારને બધા ડાકુઓ આવીને ઊભા કરે છે અને કહે છે કે સરદાર, તમે ઠીક તો છો ને? ત્યાં તો સરદાર ગુસ્સામાં એટલું કહે છે કે તમે એક પણ માણસ કાંઈ કામના નથી. અરે તમે મારા ડાકુઓ છો, મારું અન્ન ખાઓ છો અને તમને હું ક્યારેય ભૂખ્યા રહેવા દેતો નથી. અને એક બાળક મને મારી રહ્યું હતું તો પણ તમે એ બાળકની સામે લડી ના શક્યા. ત્યારે બધા ડાકુઓ કહે છે કે સરદાર, આ બાળક કોઈ જેવું તેવું નહીં, પરંતુ કોઈક માયાવી બાળક હોય ને એવું લાગે છે. નહીતર સરદાર, તમારું નામ પડે ને ત્યાં માણસ ઊભો ને ઊભો થથરી જાય, પરંતુ આંખ ઊંચી કરીને તમારી સામું ના જુએ. અને આવડું બાળક આવી અને તમને આમ ઉપાડી ઉપાડીને પછાડી જાય ને તો સરદાર આ બાળક ના કહેવાય, આની પાછળ જરૂર કંઈક રહસ્ય છે. ત્યારે સરદાર કહે છે કે એકવાર બહાર જઈને જોઈએ તો ખરા કે ખરેખર bhutiyo ચાલ્યો ગયો છે કે પછી આ તેની કોઈ ચાલ છે. અને આમ સરદાર અને તેના બધા જ ડાકુઓ ગુફાની બહાર આવીને જુએ છે તો bhutiyo દૂર દૂર જઈ રહ્યો છે. ત્યારે સરદાર કહે છે કે હાશ, આ મુસીબત તો ગઈ, હવે કાંઈ વાંધો નથી, ચાલો 2 દિવસથી આપણે આરામ કર્યો નથી તો હવે સૂઈ જઈએ. અને આમ પછી તો બધા જ ડાકુઓ ગુફામાં જઈને નિંદ્રાને આધીન બની જાય છે. અને ધીરે ધીરે થોડું થોડું અંધારું થવા લાગ્યું. અને જ્યારે અડધી રાત થઈ ત્યારે bhutiyo પાછો એ ગુફાના દ્વાર ઉપર આવે છે અને આવીને કહે છે કે સરદાર, ભલે તમે તમારો ગુનો કબૂલ નથી કર્યો, પરંતુ ભૂતિયાની સાથે તમારે આવવું જ પડશે અને હું તમને છોડવાનો નથી. આમ કહીને bhutiyo મોટા મોટા પથ્થર ઉપાડી ઉપાડીને લાવવા લાગ્યો અને પથ્થર લાવી અને ગુફાનો જે દ્વાર હતો તેને બંધ કરવા લાગ્યો. અને ભૂતિયાએ મોટા મોટા પથ્થરો લાવી અને આ આખી એ ગુફાને પૂરી નાખી અને તેનો દ્વાર બંધ કરી નાખ્યો. અને પછી bhutiyo ત્યાં ઊભો ઊભો હસે છે અને કહે છે કે હે દુષ્ટ ડાકુઓ, ગુનેગાર તમે છો, એમ છતાં પણ પેલા નિર્દોષ માણસને સજામાંથી મુક્ત નથી કરાવતા, પરંતુ મારી વાત કાન ખોલીને સાંભળી લો, હવે તમે બહાર કેવી રીતે નીકળો છો એ હવે હું bhutiyo પણ જોઉં છું. અને આમ ભૂતિયાએ બધા જ ડાકુઓને ત્યાં રોકી નાખ્યા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.